સુરતમાં 31stની ઉજવણીને લઈ પોલીસ એ સજ્જ થઈ છે. પોલીસ દ્વારા વાય જંકશન પર વાહન ચેકિંગ હાથ ધરાયું. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો. શહેરમાં 5500 પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત તૈનાત હતો. અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ પણ સજ્જ થઈ ચૂકી છે. અલગ અલગ જગ્યાએ પાર્ટીનું આયોજન થતું હોય છે. 31stની ઉજવણીને લઈ અંતિમ દિવસ આ વર્ષનો છે ત્યારે પોલીસ પણ એટલી જ સતર્ક છે. કોઈ અણબનાવ ન બને માટે પોલીસ દ્વારા સતર્કતા દાખવવામાં આવી રહી છે. આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા આનંદ પટની જોડાઈ ગયા છે. આનંદ, સુરતમાં 31stની ઉજવણીને લઈ પોલીસ પણ એટલી જ એલર્ટ છે, એક્શન મોડમાં જોવા મળી રહી છે.
ધ્રુવિશા, સુરત શહેરની અંદર આજે 31મી ડિસેમ્બરની જે ઉજવણી છે, 31stની ઉજવણી છે, તેના માટે યુવાધન થનગની રહ્યું છે અને સુરતના વિવિધ વિસ્તારોની અંદર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો પાર્ટી માટે જતા હોય છે એ પહેલાં જ પોલીસ દ્વારા જે છે ચેકિંગ કરવામાં આવતું હોય છે. ખાસ કરીને અત્યારે સુરત શહેર પોલીસ દ્વારા જે છે બ્રેથ એનાલાઇઝરથી ચેક કરવામાં આવી રહ્યું છે. જે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તમામ લોકોને ઊભા રાખીને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સુરત શહેર પોલીસના 5500 જેટલા જવાનો જે છે એ જવાનો અત્યારે રસ્તા ઉપર દેખાઈ રહ્યા છે અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ જે છે એ સજ્જ બન્યું છે. આપ જોઈ શકો છો કે એક બાદ એક વાહન ચાલકોને પોલીસ દ્વારા રોકવામાં આવે છે. તેમના જે કાગળિયાઓ છે એ કાગળિયાઓ એક બાદ એક ચેક કરવામાં આવે છે, ત્યારબાદ જ તેમને અહીંયાથી રવાના કરવામાં આવે છે. એટલે કે આ તમામ લોકો જે છે અહીંયા પહોંચે એ લોકોને તપાસ કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરત શહેર પોલીસ આ વખતે ડ્રગ્સ ચેકિંગ માટેની જે કીટ છે એ કીટ પણ અહીંયા લઈ આવી છે. એટલે કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જો દેખાય તો એની ડ્રગ્સની કીટ દ્વારા પણ ચેકિંગ કરવામાં આવે છે. આ ડ્રગ્સ કીટ જે છે એ પણ પોલીસ અહીંયા લઈને આવી છે. એટલે બ્રેથ એનાલાઇઝર હોય કે ડ્રગ ટેસ્ટિંગ કીટ હોય, તમામ બાબતોથી સુરત શહેર પોલીસ સજ્જ છે અને પોલીસના 5500 જેટલા જે જવાનો છે તમામ જવાનો આજે રોડ ઉપર દેખાઈ રહ્યા છે. વિવિધ પોઈન્ટ ઉપર પોલીસના જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. જે પણ વાહનો અહીંયા આવતા હોય છે તેમાંથી મોટે ભાગના વાહનોને ચેક કરવામાં આવે છે અને આ તમામ વાહનોને ચેક કર્યા બાદ જ અહીંયાથી જે છે એ જવા દેવામાં આવે છે. જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા છે, એમની સાથે આપણે વાત કરીશું, જાણવાનો પ્રયાસ કરીશું. સર, અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે, લાઈવ ચાલે છે એટલે સાહેબ, જે પોલીસના અધિકારી છે તેઓ પણ અત્યારે કંઈ પણ જવાબ આપવા માટે તૈયાર નથી.
ડીસીપી સાહેબ આવે છે, ડીસીપી સાહેબ આવે છે.
તેઓ માત્ર એવું કહી રહ્યા છે કે ડીસીપી આવે ત્યારબાદ જ, પરંતુ જે પોલીસે અહીંયા નાકાબંધી કરી છે, કારણ કે સુરતની અંદર લોકો જે છે એ તહેવારની ઉજવણી મોજ મજાથી કરતા હોય છે અને જ્યારે મોજ મજાથી ઉજવણી કરતા હોય છે ત્યારે તેમની મોજ મજામાં કોઈપણ પ્રકારની ખલેલ ન પહોંચે તેના માટે અત્યારે પોલીસ સજ્જ જોવા મળી રહી છે. જે લોકો આવી રહ્યા છે તેમને રોકવામાં આવે છે અને શંકાસ્પદ લોકોના બ્રેથ એનાલાઇઝર કરવામાં આવે છે. તેઓ દારૂનું સેવન કર્યું છે કે નથી કર્યું એ જોવામાં આવે છે. અહીંયા ચેક કર્યા બાદ જ જે લોકો છે એમને છોડવામાં આવે છે, એટલે કે જે બ્રેથ એનાલાઇઝર છે એ અત્યારે કરવામાં આવી રહ્યું છે. કેટલા એમની અંદરથી પોઈન્ટ્સ, 5 પોઈન્ટ હોય, એ 5 પોઈન્ટ જેટલા હોય તો ત્યાં સુધી વાંધો નથી, 5 પોઈન્ટથી ઉપર જાય તો કદાચ તેમણે નશો કર્યો છે એવું સ્પષ્ટપણે ફલિત થતું હોય છે. અને જે લોકોના બ્રેથ એનાલાઇઝર થયા બાદ જો શંકાસ્પદ જણાઈ આવે તો તેમની તપાસ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમને પકડી લેવામાં આવે છે. અત્યારે વાય જંકશન ઉપરથી 2 વ્યક્તિઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા છે, એટલે પોલીસ જે છે એ સજ્જ જોવા મળી રહી છે. ધ્રુવિશા.
જી આનંદ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો હાલ 31ની ઉજવણી થઈ રહી છે. ઠેર ઠેર સુરત પોલીસ દ્વારા સઘન ચેકિંગ પણ હાથ ધરાયું છે. બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. સુરતના શહેરમાં 5500 પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ સજ્જ છે.